પાલીતાણા શેત્રુંજી પર્વતમાં વિકરાળ આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવવાનો પ્રયાસ હાથ ધર્યો. પાલીતાણા ખાતે આવેલા શેત્રુંજી પર્વતની અંદર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જે વન્ય વિભાગ હોય જેની જાણ વન્ય વિભાગ દ્વારા ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓ દોડી આવી આગને બુઝાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો.
જો આમ, જો આમ આમ ગોટા ને ગોટા કાઢ્યા મોરે.